ગાડીનો અકસ્માત સર્જાયો. બગસરા શહેરના નદી પાર વિસ્તારમાં સાંઢિયા પુલ પાસે ફોરવીલ ગાડીમાં અકસ્માત સર્જાયો. પુલ ઉપરથી ફોરવીલ ગાડી નીચે ખાબકતા અકસ્માત સર્જાયો. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ હાશકારો લીધો. સ્થાનિક લોકોએ અનેકવાર નગરપાલિકાને જાણ કરી હતી, પરંતુ હજી સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. અકસ્માતની જાણ લોકોને થતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બગસરા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા જમાલભાઈ સરવૈયાએ નિવેદન આપ્યું હતું.
અમે અહીંયા રહીએ છીએ બિલ્ડિંગમાં, બુરાની હાઉસિંગ સોસાયટી. અમે 10 વર્ષથી રહીએ છીએ. આ પુલ બન્યો એનું ઓપનિંગ થયું, ઉદ્ઘાટન થયું. ઉદ્ઘાટનના બીજા જ દિવસે ક્રેટા સુરતવાળાની હતી, ઊંધી પડી હતી. આ પાંચમી ગાડી છે. પહેલી ગાડી પડી, બીજી પડી, ત્રીજી પડી. દર વખતે રજૂઆત કરીએ છીએ, બધાને કહીએ છીએ કે ભાઈ અહીંયા કાં ગ્રીલ બનાવો, કાં પાઇપ નાખો. શરૂઆતમાં તો આ ગાડી વારંવાર પડતી હતી, 3 ગાડી પડી, પછી અમે લોકોએ ભેગા થઈ અને અહીંયા રેતીની જે ગુણું હોય એ બી મૂકી હતી. પણ હવે આ વરસાદનું ને ધોવાણના હિસાબે એ ગુણું ને એ બધું ઘટી ગયું છે, બધું નીચે પડી ગયું છે.
એટલે ગોયણું તમે મૂકી હતી કે નગરપાલિકા મૂકી હતી?
આ નહીં, બધા અહીંયાના લોકો ભેગા થઈને મૂકેલી હતી. કોઈ નગરપાલિકાને કે કોઈ અહીંયા કોઈ પૂછવો કે કોઈ જોવા કે કોઈ આવ્યું જ નથી.
પબ્લિક બરાબર છે.
અને આ વારંવાર આ બધી ફરિયાદો કરેલી જ છે અને આ ગ્રેલિંગ બનાવવાની જરૂર છે. આમાં અત્યાર સુધી હજી કોઈને એટલો બધો કઈ ગંભીર બનાવ બન્યો નથી, પણ ભવિષ્યની અંદર કઈ બી બનશે તો એનો જવાબદાર કોણ?
જમાલ સરવૈયા, વિરોધ પક્ષ નેતા. આજરોજ બગસરા હાંડિયા પુલ માથેથી આ ચોથી ગાડી ખાબકી. એટલો ભગવાનનો પાર માની કે કોઈ જાનહાનિ ન થઈ. બગસરા નગરપાલિકાને વારા ઘડીએ રજૂઆત કરવા છતાં, ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ અને સત્તાધીશોને વારંવાર રજૂ કરવા છતાં આ લોકો આંધળા અને બુરા, આ લોકોને બીજા ભ્રષ્ટાચારમાં રસ હોય, આ નાની એવી ગ્રીલનું કામ હોય, આમાં એના ખિસ્સા ન ભરાતા હોય, એટલે આ લોકોએ ધ્યાન નથી દેતા. હવે જોઈ છે કે આ વહેલી તકે કરે છે કે નહીં, કે પછી હજી પણ કોઈનો ભોગ લેવા માંગે છે. આની પહેલા આગળના ઓલે આ ચોથી ગાડી ખાબકી છે, તે પહેલા એક ટુ વ્હીલ વાળો ખાબકો હતી, પાંચમી ગાડી ખાબકી છે. જય હિન્દ, જય ભારત.
તો સિલવાસાની વાત કરીએ તો અમલી કુવારા વિસ્તારમાં નાની મોબાઈલની દુકાન ચલાવતા